નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દ્વારકાથી અયોધ્યા શ્રીરામના દર્શન કર્યા અને 1800 કિલોમીટરની સાયકલ યાત્રા કરીને પરત સુરતના ગોડાદરા વિસ્તારમાં આવતા યુવાનોનું સમાજના આગેવાનો દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. શ્રી દ્વારકાધીશના દર્શન કરી તારીખ 7/1/2024 દ્વારકા કૃષ્ણનગરીથી રવાના થયા હતા એક અલગ જ ઉદ્દેશ્ય સાથે. હર ઘર ગાય માતા હોવી જોઈએ અને હિન્દુત્વનો પ્રસાર કરતા ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી શ્રી રામ ભગવાનની નગરી અયોધ્યા સુધી સાયકલ યાત્રા કરી 1800 કિલોમીટરનો સફર 28 દિવસમાં પૂર્ણ કરી તારીખ 4/2/2024 અયોધ્યા પહોંચી ભગવાન શ્રી રામ ભગવાનના દર્શનનો લાવો લઈ તારીખ 8/2/2024ના રોજ પરત ફરી રહેલા નવયુવાન શ્રી તરુણભાઈ વલ્લભભાઈ આહિર તેમજ જયદીપભાઈ દુલ્લાભાઈ આહિરની સાહસિકતાને બિરદાવવા માટે સુરત ખાતે તેમના પરિવારજનોએ સન્માન સમારોહનું આયોજન કર્યું હતું, જેમાં સમાજના આગેવાનો, યુવાનો અને પરિવારજનો પણ હાજર રહ્યા હતા. યુવાનોને શુભેચ્છા પાઠવી તેમજ ગૌમાતા અને પર્યાવરણ જનજાગૃતિ માટે પોતે એક ભારત દેશના યુવાનો એક પ્રેરણાલાયક જોવા મળે તેવા હેતુથી સર્વ સમાજમાં ગૌમાતા અને પર્યાવરણના જતન માટેનો પણ એક સંદેશ જાય. ભગવાન શ્રી રામ અયોધ્યામાં પોતે ત્રણ રાજ્યોમાં ફરી અંતે 28 દિવસનો પ્રવાસ કરી આજરોજ ડિંડોલી ખાતે તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં દરેક સોસાયટીના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા. તેમના કાર્યની સુરત શહેરમાં બિરદાવવામાં આવ્યા હતા. નવયુવાની પેઢી આવી એક વિશાળ ફેસ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પોતે 1800 કિલોમીટર સાયકલ યાત્રા કરી 28 દિવસ પછી સુરત ખાતે આગમન થઈ રહ્યું છે, તે માટે આહિર સમાજ દ્વારા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બંને દીકરાઓની જેટલી પણ પ્રશંસા કરવામાં આવે તેટલી ઓછી છે, કારણ કે ભારત દેશ એક યુવાનનો દેશ છે. એક યુવાન દેશ માટે અને ગાય માટે શું કરી શકે તેમના દ્વારા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.
જય શ્રી રામ. મારું નામ છે તરુણ આહિર.
સુરત ખાતે આજે આપનું સન્માન કરવામાં આવશે, શું કહેશો?
સુરત ખાતે આજે આમ તો ગઈ 7 તારીખ થી લઈ અને એક મહિના દિવસ અમે દ્વારકાધીશના દર્શન કરી અને પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ ભગવાનની નગરીથી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ 500 વર્ષ પછી જ્યારે અયોધ્યાની અંદર બિરાજમાન થયા હોય ત્યારે એક આ દરેક સનાતની માટે એક ગર્વની ક્ષણ હતી. ત્યારે એક અમને પણ એવું હતું કે ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે તમામ લોકો તો જાતા હોય, પણ આપણે જ્યારે ભગવાન શ્રી રામ 500 વર્ષ પછી જ્યારે અયોધ્યાની અંદર બિરાજમાન થયા છે ત્યારે થોડું કંઈક અલગ કરી અને ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે જઈએ. તો એક મહિનાના 27 દિવસ બાદ અમે ત્યાં ભગવાન શ્રી રામના દર્શન કરવાનો અમને એક સૌભાગ્ય પ્રાપ્ત થયું. અમે અમારી જાતને પણ ભાગ્યશાળી માનીએ છીએ કે અમને જ્યારે આટલા આપણા સમય બાદ જ્યારે ભગવાન શ્રી રામ અયોધ્યાની અંદર બિરાજમાન થયા 22 તારીખે પ્રાણ પ્રતિષ્ઠા બાદ તરત અમને પણ ભગવાન શ્રી રામના આશીર્વાદ લેવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. અમે પણ અમારી જાતને ભાગ્યશાળી માનીએ છીએ અને આજે ફરીવાર અમે એક મહિનાના અમારો ટૂર બાદ અમે અત્યારે સુરતની અંદર આવ્યા છીએ અને ત્યારે અમારું સન્માન કરવામાં આવ્યું છે.
કેટલા કિલોમીટરની યાત્રા હતી અને યાત્રાની અંદર આપને કેવો અહેસાસ થયો છે?
આ સંપૂર્ણ અમારી યાત્રા હતી એ દ્વારકાથી 1800 કિલોમીટરની આ અમારી યાત્રા હતી અને 1800 કિમી અંતર કાપ્યા બાદ અમે ગુજરાત હોય, મધ્યપ્રદેશ અને ત્યારબાદ અમે ઉત્તર પ્રદેશ, આ ત્રણ રાજ્યોનો અમારો પ્રવાસ ખૂબ.